કર્ણાટકના વેપારી સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર અર્શદ કાલવાને પોલીસે ઝડપી લીધો. કર્ણાટકના વેપારીને ધાતુની જરૂર હોય અને ઇન્ડિયા માર્ટની વેબસાઇટ ઉપર તેની જરૂરિયાતના ધાતુ શોધતા હતા ત્યારે ભાવનગરના અર્શદ કાલવા નામના શખ્સનો સંપર્ક થયો હતો. બાદ અર્શદ કાલવા દ્વારા આ વેપારી સાથે સોદો કરવામાં આવ્યો હતો, પણ સોદા બાદ રૂપિયા લીધા હોય છતાં વેપારીને માલ નહીં આપ્યો હોવાને લઈ વેપારી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે અર્શદ કાલવાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બંદોબસ્ત થોડું મૂંઝાવાનું હોય. આપણે સુરત જવા માટે નથી મૂંઝાણા, તો પછી શું કહેવાય? ગાડી તો છે જ તે.